જય દ્વારકાધીશ બધાને, કેમ છો? મજામાં? બધા મજામાં જશો. આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, અમે આજે આવી ગયા છે નદીએ નાવા. નાવાની સાથે સાથે તરવાનો પણ લાભ લેવાનો છે, તરતા પણ શીખવું છે.
બ્લોગમાં તમારું સ્વાગત છે. અમે આજે અહીં આવી ગયા છે અહીં મધુવન ડેમે અને બધાને નાહવાનું છે. બધા મિત્રોને બધા ભેગા થઈ અને અમારે તરવાની ચેલેન્જ મારવાની છે કે કોણ મોર કરીને આગળ નીકળી જાય એને મોટામાં મોટી ગિફ્ટ આપવાની છે. બધા મિત્રો તૈયાર છો ને? હાલો, tick tick one, tick tick two, tick tick three, ચાલુ. આ મને જીતવાની દે. ઓહો, હવે એ ગયા, હવે મારાથી નહીં ઉગાય. હવે અરે આખે તો છોકરા મોર થઈ ગયા, મને બહુ તરતા નથી આવડતું. હે કેટલું પાણી હવે બસ.
बहुत तेज हो रहा है, बहुत तेज।
આ અમારા વિડીયોગ્રાફરને તરતા નહોતું આવડતું, લઈને વિડીયોમાં વારો આવ્યો. પણ જોઈ લે હવે ઊંચા આંગળી કરીને કેવો વિડીયો ઉતારીનો લાભ લઈ લીધો. હે ભાવલીના,
પાણીની અંદર ડૂબકી મારીને પાણીમાં કેટલીક વાર રહી શકે અને કેટલીક વાર શ્વાસ રોકી શકે. જોઈ.
ખતમ, bye bye, tata, good bye, ગયા.
હાલો, આજની તરવાની સ્પર્ધામાં ત્રીજા નંબરે સુનિલ ગોજિયા, બીજા નંબરમાં ધાર્મિક રાઠોડ અને પહેલા નંબરમાં એકે ગોજિયા. ભાઈ, મને તો તરતા બહુ ઓછું આવડે, મારો તો જીરો નંબર આવ્યો. શું કરું યાર, મને શીખવાડો બધા તરતા.
બધા આ બાજુ ગયા, હું એ બાજુ જાઉં છું, જોઉં જોઈ શું છે એ બાજુ છે. અહીંયા જોઉં તો આવો, અહીંયા તો જબરજસ્ત વાવ છે ભાઈ, બહુ ઊંડી વાવ છે.
અરે ભાઈ, આ છોરા શું કરે? નદીમાં ના તરતા વાવમાં પડ્યા, વાવમાં ડૂબી જાઓ તો આને કોઈને તરતા, મને તો તરતા આવડતું નથી. ડૂબી જાય તો પછી શું થાય તમારું બહેનું?
તમને તરતા ના આવડે તમે.
ઓહો, મને નાખ્યો ડુબાડી.
આ જતા હઈ ના ભેટના આ બધા.
વ્યવસ્થા થઈ કે તમારા વિડીયોગ્રાફર કુવામાં જંપ લેવા. આજ તો નાવામાં આટલી બધી મજા આવી ગઈ ને કે વાત જ જવા દે છે. ભાવનું તર્યું ના અરે પણ એક પછી એક નાવામાં જતા એક હવે ભાઈ વિડીયોગ્રાફર ભાઈ મને હરવેથી કોઈ ધક્કો ન મારતા, મને તરતા બહુ આવડતું નથી. આ જો ફાકીના તલબ વાળા ફાકી હટું થઈ અને કૂવો વાવ કૂવો ભરી દે છે. અટાના છોકરા ફાટીને ફાકીના આટલા બધા રસિયા છે ને વાત જવા દે. ઓય ફાકી ફાકી માવો માવો. આજ તો નાવાની બહુ એટલે બહુ મજા પડી ગઈ. બધા ભેગા મિત્રો ભેગી બહુ નાવાની મજા આવી. અને આજનો વિડીયો મિની અહીંયા બ્લોગ પૂરો કરી. તમને જો વિડીયોમાં મજા આવી તો ફોલો કરો, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો.